ગળટિયા ખાઈ ગયા અહીંયા.
પડી.
એ આ જો હું કામ કરું કે ડુંગળી મોરું.
હા જો ભાઈ, હા ડુંગળી માર નાખ.
હા
ભાગ ગઈ કા માથે પડશે, ભાગ જલ્દી.
ના રે
તો નો ખાય થાય, વાયડા થાય તો નો ખાય થાય.
Komal નો Birthday છે તો ભાઈ બધે Chocolate વેચે છે.
વેચતો નથી, આ તો દેતો જ આવે.
મરસા લાવી, કોથમરી લાવી, ધાણા.
મરચા. હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે તો વ્લોગ દાદરા ઉપર બેહીને સ્ટાર્ટ કર્યો છે, કારણ કે હમણાંથી અહીં દાદરા પાસે આવ્યો જ નહીં અને આ બધા કામ કરતા હોય કે મેં કીધું હાલને કાંટો મારો અને વ્લોગે શરૂ થઈ જાય આપણે સવાર સવારમાં. તો અહીંયા જો,
બંધ કોર ના શકે ને તે કાઢું.
હા પોરના એવું છે.
હા તો હું
હા મેં જો બા કાપે છે અહીંયા રસ્તામાં બધે નડે છે કે એટલે આવડા બાજુના હમણાં અંદર કાપી નાખવાના છે, કારણ કે બહાર અહીં રસ્તો છે તો એમાં ઘણા બધા નડે છે અને રસ્તા ઉપર આવી ગયા છે તો આપણે સારું રાખવું પડે, સાફ રાખવું પડે એટલા માટે. બાબા શું કરો?
હા, બણતર કાપુ ભાઈ, આ ધની કેળામાં નડે છે.
હા અને અહીંયા કુકલ વીણી છે.
વીણવા પડે ને, આ બીજા લીલા ખડકાઈ જાય ને,
હા વીણવા પડે છે, બીજા ખડકી દે હમણાં કાપી નાખ્યા કે પાછા લાટ બધા એટલે
લાટ બંને કાપી નાખે કે નહીં, પછી લાટ ખડકાઈ જાય ને અહીંયા.
જો.
હવે હંધુ કાપશે તો લાટ બંને થઈ જાય કે નહીં, તે ખડકી દેવાના.
હમ હા ખડકી દેવાના. ઓ આ બધું વીણી લે બધા ઓલા તો આમાં આમાં બધે પીડે ની બધે લઈ લે.
એટલે સારું કરી નાખવાનું સોખું. તો બધા વીણવાથી પડશે ને, તે હંધાઈ લેવા હટું તો બેઠી એમાં જાય ગળઠિયા ગળઠિયા ખાઈ ગયા અહીંયા.
હા પડી
એ હા તે ભાઈ હું સારું છું, સારું કેવા છે કે સારું છું, ખબર ના કાઢતા ને પાછા કે અંદર વીણ લે બેઠી બેઠી.
સારું શું સારું શું એ બરોબર છે. અને પાછું કાંઈ ધ્યાન ન હોય કે હંધું કાંઈ કામ કરવાની, એટલે બરોબર છે. એ ગતલિયો ખાય ને તને ખબર પડે કે હરખું હરખું ધીમે ધીમે કામ કરે, હંધું ધ્યાન રાખીને એમ.
તો ધીમે ધીમે જ કરતી તો અહીં ટીપણું હતું કે નહીં, તે હેઠળ કોરી કાઢવા રહી ને તો અહીં ગઠોડ કાઢે મૂંધા માથે આ બાજુ ગરી ગયું. હા એ ગરી ગયું છે.
હા બસ બસ, અહીંયા બ્લોગ પૂરો કરવાનો હવે,
હું તો કાંઈ પૂરો કરી નાખવાનું છે એમ છે.
આ નહીં ના કરવાનો.
ઠીક તો તાર પૂરો કરવાનો છે.
એનું મારે પાછું ખૂટે જ નહીં, લપ મોટું લપ્યું.
લપ્યું નહીં વા કાંઈ બંતર વીણું ભારો દેખાય તમને
હવે ને બહુ ના ને ભાઈ બહુ ઓલું કરવું ન કરે મગજ તપી જાય પાછો. તો Family આપણે ઘડીક વાર કામ કરાવવા લાગ્યું છે અને જો આટલું ચોખ્ખું કરાયું છે. કેમ કર્યું ને
કરવા ને એ તો મેં કીધું તે તમે ચોખ્ખું કરાવવા એમ મેં કાંઈ ન આવે.
નગર? હા જો એટલું ચોખ્ખું કરી નાખ્યું અહીંયા ઘરની હમું પડખે.
હા
અહીંયા પાછળ ઓલે બંતરની કોળિયું છે ને સામે ફોકલ એ બધી પાસે અહીંયા ગોઠવવાની છે, એટલા માટે સારું કરી નાખીએ. આ જૂના જે બંતર છે કે બધા નીકળી જાય કા.
હા, જૂના નીકળી જાય ને નવા નાખ દેવાય ને.
હા હા એ હા
તો ત્યારે નીરા ફાલ કોડી બાંધો તો.
હા જો એ લીલા બનાવે છે. આવું હાલે ભાઈ અહીંયા ઘેર હતો અત્યારે. તો Family જો હવે આપણે કામ કરતા હા ને એટલે એવા છે આપણે જાગી જાય એટલે ના જો બધી પાલટે રંબે છે જો છોકરા. એ દીદી પડી તો હા, તો અવિનાશને રમાડવા આવેલા બધા. ક્યાં દીદી? બધા રમાડે. અવિનાશને રમાડવા આવ્યા? ઠેક, તો વાંધો નહીં. જો ભાઈ, એટલા છોકરા અવિનાશને રમાડવા આવે અહીંયા, મારે રમાડવો પડે, ઘૂઘરો લી ઘૂઘરો રાખવો પડે. અરે અને એની મમ્મી તો બનાવવા મળી છે રોટલા. હા
હા, તમે કામ કરી કરી ઊંધા પડી ગયા તો રોટલા બનાવી તો ઉના ઉના ખાઈ લે ને એમ.
હા, ઊંધા પડી ગયા ની.
હા, એટલે ઉના ઉના રોટલા બનાવી નાખું એમ.
હા, આપણે લાટ કામ ન કરીને એટલે આપણને સંભળાવે ખાલી, બીજું કઈ છે નહીં. તો જો બધા રમે અહીંયા છોકરા અને હું આને રમાડું છું. પછી જમવાનું બની જાય પછી જમી લેવું. તો Family બપોર થઈ જશે ને મારી બેન તો ભાણા ધોવે છે. કા બેન?
હે, જો હું કામ કરું કે?
હા જો ભાઈ, હા બધા જો બેન કામ કરે આજ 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 આજ
હા, આજ નહીં કાંઈ કરું હો, પણ તો કે વિડીયોમાં લે નહીં, પછી તમને એમ લાગે કે હું કામ નહીં કરતી એમ.
બેન કામ કરે છે, થોડું થોડું કામ કરતી જ હોય. આવું ભાણા ઉટકવાનું, ધોવાનું ને એવું કામ હોય નહીં કરે.
હા, એવું કામ કરવાનું, બીજું શું કામ હોય?
હા, અને બહારની તો ખાવા મીડા છે. તો હવે આપણે ખાઈ આવી, ભૂખ બહુ લાગી છે હતી. જમવામાં છે વડી બટેટાનું શાક, છાશ, ગાજરના આથણા, ડુંગળી, એટલું બધું છે. ખબર
હા, લાટ ખાવાનું છે ભાઈ.
હવે તો ડુંગળી મોરું,
લાટ છે. હે
ડુંગળી મોળે.
હવે તો ડુંગળી મોરું.
હા, ડુંગળી માર નાખ.
હા,
તો હજી તો વાંધો મોળવાનું શરૂ છે. આમાં થોડીક જ ડુંગળી છે કે એટલે એને ખાવા હાટું મળે, મારે નહીં. હું તો ખાલી ગાજરના આથણા જ ખાવ અને શાક ને એવું બસ. તો હવે જમી લઈ. તો Family ખાઈને પછી પાછા આવી જશે. આ હંધું કામ કરવાનું છે ના, આ તો હંધું ડૂસો છે, હંધું આ દાદરા પડખે પીડો હતો બધું આ કાઢીને સાફ કરવાનું છે ને એવું છે હંધું.
હું દાદરા નેસે કરી ગઈ, દાદરા નેસે કરી ગઈ.
હે હા, માથે ન પડે કઈ. ભાગ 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 ભાગ
દાદરો કે ભાઈ,
દાદરા થોડા માથે પડે,
ભાગ ભાગ ભાગ, માથે પડશે, ભાગ જલ્દી, નીકળ નીકળ.
નો પડે. દાદરા માથે પડતો
કબા હા પડશે, નીકળ ભાગ.
દાદરો માથે પડીએ કે તો અમે બાય ઉઠી નાખી.
હા
કાંઈ ન પડે, દાદરા ન પડે, તમે રહેવા દો.
તો જો ભાઈ હાંજે સારું કરવાનું તો હાંજે સારું કરે છે. અને આ બંતર ને બધું કાઢવાનું છે હાંજે. ને આ બાજુ જો હાંજે આ ડૂસો છે ને બધું સાફ સાફ કરી નાખવાનું છે ને પછી.
હુકાઈ જરા કોળિયું છે, એ કોળિયું અહીં ખરકવાની છે.
હા હા, એવું હંધું છે, કોળિયું ને બોળિયું ને એવું બધું છે કે કોળી જેવું કા. તો અમારે મામી આવ્યા Family. હવે હા, એમ જો બોલી નથી શકતા બિચારા. જનકભાઈ છે ને એના હગા મોટા બા છે, પણ બોલી નથી શકતા, એટલે મેં મારી બાજુમાં જ રહેશે તો આવેલા છે આટો મારવા. તો આવે છે ને અહીંયા જો હંધું સાફ સફાઈ શરૂ છે અને મારે આ પાણા ને એવું વેવવાનું છે, તો હું ઘડીક વાર વેવવા મળું.
આઈને ભાણિયો જો કેવા રમે સાહેબ જો. ને અહીંયા અમારે હંધુ જો શરૂ છે. વંડી કરો.
તો ભાઈ હા, વંડી કરીએ.
હે?
વંડી કરીએ.
હા હું કે ફૂઈ દીકરી?
આમ કોઈ દીકરી નામ હા હું બધું
બધું બધું ભેગું ભાઈ. ફૂઈ દીકરી હતી ને હા હું બધું ભેગું.
કોઈ દીકરી. હા હા,
કા?
ફૂઈ દીકરી.
હા ફૂઈ દીકરી.
કોઈ દીકરી
હા હો, લે
વંડી કરીએ ભાઈ.
વંડી કરો.
ખાઈ જો
તો
કેમ વંડી કેમ કરો?
પાન કરી લીધા. હે
વંડી તો કરવી જોઈએ ને.
કર્યું જઈ
આને નોખી ના કરી નાખ્યું ને તઈ?
ના રે
એ વાયડા થાય તો નો ખાય થાય, વાયડા થાય તો નો ખાય થાય, તો એ આગું વંડી કરી રાખવી હારી.
હા હા બા હું કે આગળ વંડી કરી નાખ ભાઈ, નકર નોખાઈ કરી દેવા થાય. તો એવું નહીં, આ ખાલી અહીંયા રસ્તો છે કે ત્યાં અહીંયા હજુ મૂકવાનું છે, એટલે ખાલી આ ટેકા પૂરતી કરી નાખે કાબા.
હા હારું, આ ઓથારો થઈ જાય ને.
હા ઓથારો થઈ જાય બધું એક આમ લેવલ થઈ જાય એમ હરખું, કારણ કે અહીંથી પછી માલ ને એવું કાંઈ ગડે નહીં ને એટલા માટેથી વંડીને એવું કરી નાખીએ. તો જો હજુ થવા મળી આ પાણા અંબાવે છે. હા બસ થઈ ગઈ. ઘડીક વારમાં તો કરી નાખી લે વંડી. આમ હે તો હજી તો શરૂ છે પાણા અંબાવાનું. આ પૂરો શું કરો ને બા?
આ પૂળાને માથે મૂકવાનો, વંડીને માથે.
ઠેક હું તો કોઈ ભાગને પાડતા ને કે એક આ બાજુ ને એક આ બાજુ, એટલે
નહીં, વંડીને માથે ઊંચો કરી મૂકવાનો છે.
ઠેક આવા બધા માથે ગોઠવી દે ને કાંટા. એટલે હા એ જો પૂરો.
માથે મૂકી દીધા ને.
એટલે હું અહીંથી ને કાંઈ આમ કાંઈ વસ્તુ આવે નહીં એમ, કારણ કે માલ ને એવું હજુ હા ગળી જાય તો એ આમ આવે નહીં, એટલે આમ માથે કાંટા ને એવું નાખી દીધું. ને રસ્તાની કાંઠે છે ને આ હજુ સારું કરવાનું તો આમથી ત્યાં ઘણો ડૂસો ને એવું હતું. આ બધું માઇન માઇન હજુ સારું કર્યું છે. બાઈને એને કાપ્યા હતા બંતાળને એવું સારું કરી નાખ્યું.
એ આમ કાપવાના પીડ્યા.
હા હજી તો અહીંયા જો આ કાપવાના બાકી છે, આ આખો બાવળ એ હજુ કાપવાનું છે. અને આ રસ્તો છે ને ઠેઠ ઊંચા કોરડા વ્યો જાય, અમારા ગામમાંથી બાયપાસ નીકળેલ છે ને એ રસ્તો છે આ. અને બસ જો હજુ સારું કરવા માંડ્યા છે. અને આપણે અવિનાશભાઈને રાખવાનો છે, તો આપણે એને રાખવા વ્યા રહી. અત્યારે ભાઈને અમે રમાડતા હા ને ચા આવી ગયો છે મસ્ત મસ્ત.
હા 4 વાગી જાય ને એટલે સા બનાવી નાખ્યું છે.
હા 4 વાગી જાય એટલે. હા તો 4 વાગી જાય તો ચાય આવી ગયો તો ચા ને હું પી લઈ. તો અહીં બાપુની તો પીવા મીડા, ડાઈ બાપુ પીવા મીડા, હા બધા પીવા મીડા, આપણે પી લઈ.
હાલ્યો હવે તમે પી લ્યો.
હા તો Family અમે ચા પાણી પીને બેઠા ને તો અમારા સાહેબ આવ્યા હે. કેમ આવ્યો ભાઈ?
રામ રામ. હવે ભાઈ આ Chocolate મેં કીધું અરવિંદ ફોન આવ્યો હતો, મેં કીધું દેતો હતો, મેં હું જાતો હતો ઘેરે.
તારે ખાવાની છે?
ઓલું ઢબુડું છે ને.
આજે ભાઈ ખાસ કરીને આજે શું છે તમને જનકભાઈના વિડીયોમાં તો ખબર પડી જ ગઈ છે, કારણ કે આજે કોમલનો Birthday છે તો ભાઈ બધે Chocolate વેચે છે, તમને દેવા આવશે,
તાજી તાજી લાગે ને.
એ ભાઈ વ્યસ્ત નથી, વ્યસ્ત નથી, આ તો દેતો જ આવે.
કોમેન્ટ કરી દો બધા. હા ભાઈ મેં કીધું, ભાઈ મેં કીધું, મને મેં ફોન કરીને કીધું, મેં કીધું Chocolate જોહે મારે, તો Chocolate દેવા ભાઈ સ્પેશિયલ આવ્યા છે. તો બધા હેપી Birthday કીધેલો ખાસ કરીને જનકભાઈની ચેનલમાં ને આપણે એમાંથી ભાગવું
રામે રામ ડાયરા નહીં ભાગ્ય મારે હજી યાર કામ ઘણું છે, લાટ ભેગું થઈ ગયું.
કામ છે, કામ છે. સારું તો Family Chocolate ખાઈને અમે ગયા હતા ગામમાં, ઘણું બધું બકાલું લાવ્યા હતા.
પાણી લઈ આવી બેટા.
બકાલું લેવા ગયેલા હતા શોખમાં, ખબર છે?
હા હા ખબર છે. હા હું હતો આરે.
તમે હારે હતા તો મને મારો વિડીયો ન ઉતાર લેવાય ના
હા કેટલું બધું લઈને આવી જતો. હે ના કોણ ઉતારે એવું કાંઈ નતું ભાઈ.
તમે લે.
ના લાડ બધું માણે ને એવું હોય, કોઈક વિડીયોમાં આવવા માગતા હોય, કોઈ ન આવવું હોય એટલે ના આપણે કોઈને કાંઈ કહેવાનું ન હોય, પણ આપણે સામાન્ય રીતે આપણી રીતે હકે બકાલું લઈને લઈએ, પછી ઘેર આવી નિરાય ન બનાવી. જો હું લાવી
ટમેટા લાવી, મરસા લાવી, કોથમરી લાવી, ધાણા, પછી ઘીહોરા લાવી, પછી આ સોરા લાવી.
મરચા ધાણા. હા હમ હા એટલું બધું વસ્તુ લાવી નાખ્યા ભાઈ. સાંજે ને સવાર માટે આ બે ટાઈમનું છે, એટલું એટલું જોવે અમારે તો બસ જો લઈને આવ્યા છે. અત્યારે મેહુલભાઈ બનાવ્યા છે મસ્ત મજાના દાબેલા છીણા, અને અહીંયા તો શાકે સુધરવા મીડું છે.
હું મોરું છું, શાક કરવું પડે કે નહીં?
હા મોળા હે અમારા દીદી બેન આવેલા છે ખાવા. હા
હા
અને મસ્ત મસ્ત લાગે છે કંઈક જોઈને, જોયામાં તો સારા લાગે છે. તો નાસ્તો કરી લઈએ અત્યારે. તો Family નાસ્તો કરીને રહ્યો છું અને અહીંયા જો વાળા મેળ્યું શાક મૂકી દીધું.
હા, શાક મૂકે ને વાર નાખો ને, શાક સરતું હોય શું લે ને ત્યાં ભરાઈ દે ને એમ.
હા શાક મૂકી, હા શાક મૂકીને એ છે વાળા. અમારા ભાઈ અહીંયા હુતા છે અને હા ધ્યાન હા હા બધું રહી.
હા, એને ધાન રે ને મારે કામ કરતી ધાન રહેતી ને એમ.
અને આજનો વ્લોગ બસ અહીંયા સુધી જ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.